ગુડ આફ્ટરનૂન બધાને, જય માતાજી. અત્યારે બપોરનો સમય છે, વાગ્યા છે અઢી, એટલે ગુડ આફ્ટરનૂન બધાને. અને અત્યારે અમે લોકો જઈએ છીએ નદીએ નાહવા, તો તમને પણ નવા વ્લોગમાં જોવાની મજા આવશે. આ જો રસ્તામાં ઘેટા બકરા મળી ગયા હતા અમને, એમની સાથે થોડીક વાતોચીતો કરી લીધી અને પછી પાછા અમે અમારા રસ્તે થયા હાલતા. છોકરાઓ હતા કેટલા બધા અને લેડીઝ બધા હતા. અમે ત્યાં ધોધ પડે છે ને, તો ત્યાં ધોધે નાવા ગયા હતા બધા. બહારથી જ બીજા લોકો આવ્યા હતા, ઘણા બધા લોકો હતા અમે. ને પછી આ બ્લોગમાં એવું થાય છે, અમુક લોકોને સોશિયલ મીડિયા ઓછું ગમે છે, એટલે પછી આવી રીતે જ રાખ્યું છે. ખાલી તમને થોડું થોડું આ તો એક મારો બ્લોગ બની જાય અને તમને લોકોને પણ મજા આવે. કમેન્ટ આવે છે બધાની કે રોજ ડેઈલી વ્લોગ મૂકો, તો પછી કંઈક તો કરું. બાકી તો છોકરા બે હોય છે એટલે થતું નથી, પણ તો બી મેં મારા રીતે થોડોક નાનો એવો વ્લોગ બનાવવાની ટ્રાય કરી છે. તો કન્ટિન્યુ તમે લોકો આગળ વ્લોગમાં રહેજો અને ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમને વ્લોગ કેવો લાગ્યો. અને તમારે લોકોને પણ નાહવું હોય તો અહીંયા આગળ આવી જાજો. જો કેટલો સરસ ધોધ પડે છે, એની વાત જ જવા દો. એટલી મજા આવતી હતી ત્યાં આગળ અમને લોકોને, આ બહુ જ મજા આવતી હતી. એટલી પણ બહુ જ મજા આવે છે, દિલ ખુશ થઈ જાય એવી સરસ મજાની જગ્યા છે. એમાંય જો ખૂબ સારું ફોટોશૂટ કરવાવાળું, વિડીયો શૂટ કરવાવાળું હોય ને, તો અહીંયા આગળ એટલા મસ્ત ફોટોશૂટ થાય એમ છે ને, એની વાત જ જવા દે. આગળ તમને થોડીક નાની એવી ઝલક મળશે મારી પણ કે કેટલીક મજા આવતી હતી અહીંયા આગળ. એટલે ખરેખર બહુ જ. લક્ષરાજને સાથે નહોતા લઈ ગયા, પછી બાળકોનું ધ્યાન રહે ના રહે, એટલે પછી એને તો સાથે લઈને જ નહોતા ગયા. પણ પછી એણે ફોટા અને વિડીયોઝ બધું જોયું ને પછી કેટલો રિસાણો, મને કે મમ્મી મારે આવું તું, મને મૂકીને ગયા તમે લોકો, મારે આવું હતું એમ કહેતો હતો. પછી અત્યારે એને ફોન આવ્યો છે કે અમે પાછા તને લઈ જાશું એવી રીતે. ચાલો તો અહીં મારી એક નાની મોજ સાથે મારો વ્લોગ પૂરો. ચાલો બધાને જય માતાજી. અહીં મારો વ્લોગ થાય છે પૂરો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને નવા લોકો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.